ભવાની માતા રે મારી માવડી, ભવાની માતા રે મારી માવડી, લાગુ લાગુ લાગુ, ભવાની માતા રે મારી માવડી, ધરતી માતા રે મારી માવડી, ધરતી માતા રે મારી માવડી, લાગુ લાગુ લાગુ, ધરતી માતા રે મારી માવડી. કટેલે કટારી કે તમારા પેરા, કટેલે કટારી કે તમારા પેરા, હું તો રાજ. હું તો રાજ. હોય મારા નામ, હોય મારા નામ, હું તો રાજ. પ્રધાન નાની જમા છૂટી ગયા રે, પ્રધાન નાની જમા છૂટી ગયા રે. સુના રાજ દરબાર, સુના રાજ દરબાર, પ્રધાન નાની જમા છૂટી ગયા રે. રાજાના બોલે બાબા આવજો રે, રાજાના બોલે બાબા આવજો રે. રાજા દરબાર, રાજા દરબાર, રાજાના બોલે બાબા આવજો રે.
એ સાવધાન પ્રધાન
નમન કરે વારે વારે, નમન કરે વારે વારે, પ્રધાન આવીને મારા બાપુને નમે. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
ભલે ભલે પ્રધાનજી, ભલે પ્રધાનજી, આપણા ધરતીની પ્રજા આ સુખી છે કે દુઃખી છે?
અત્યારે બોલાવવાનું કારણ જો પ્રજા. અરે બાપુ, તમારા જેવા રાજા હોય, મારા જેવા પોતાની પ્રજાને શું દુઃખ હોય?
ભલે પ્રધાનજી, હંમેશા માટે આમાં ચાલવું જોઈએ.
શું હવે કાળી ચૌદસ લગી આવું જ હાલ છે.
ભલે પ્રધાનજી, આપણા ઘરને કાંગરે કાળી ગોળી ધમકા કરી છે,
શું કોણ મરી ગયું? હવે એ તો બાપુ એમ કરે, ઈંડા મેકવાની થઈ છે.
માટે આપણા દુશ્મનો માણસ રવાના થવા માંગે છે.
માણસ માગે હે
માટે રાજી લઈ સુખી પેલો કરો.
કેવા
અંદરનો માણસ બહાર નહીં, બહારનો માણસ અંદર નહીં.
અરે નહીં, અંદર જ નહીં, તમારે સેવા
મારી નજર સેવા માટે સકલું ન ફરકવું જોઈએ.
એ હો બાપુ, તમને મારા પર ભરોસો નહીં કે? હે બાપુજી, બાપુજી લંગો. ઓહો, એ નિશાન છે બાપુ મારા, બોલતા નથી રે મારા. એ બોલવાની કેમ તમે બાધા લીધી રે બાપુ? એ બાપુને ચાપડી ખવડાવો, બાપુ મૂળમાં નથી. આવી જાઓ, આવી જાઓ. એ વાગે બોલો તો મારે કેર વળી જાય જાય જાય. નીચે નમું તો મારી ડોક નમી જાય. હાય રે હાય હાય, મરે રામ. આ રાજા રમકડા, આ મારું અમેરિકા. આવી જાઓ રાજા રમકડા, આવી જાઓ. આ જયંતિભાઈ ડાકોરા, આ મારો મેરે ગોળગડા, આ મારો રાકેશ પંચાવલા, આ ભર્યો સાઉન્ડ, આ મારો જયંતિભાઈ ડાકોરા, આ સબલો પેડા, આ મારો ખોડલ ડિજિટલ. એ જો જો તારું લાઈ જો, તારું લાઈ જો.
આવી દીકરીઓ આવી, આવી મારી સંભોળી આવી.
હા,
લોકો એને લોકો શ્રી કૃષ્ણ યાર.
એ એ હા, વાહ મારા સાજીતારા. એ રાજમાં છે કોઈ હાજર?
એ આઈયા તારા જીજાજી.
એલા એ
કેમ મારો પિતાજી?
તો તારી બેન મન નથી દીધી કુકાવા વાળી?
અમારે એકય પણ નથી દેવી.
તો તારી બેન મને દે, મારું ઘર હર્યું ફેર્યું ન રે.
હજુ ભર નથી રાખો, ખાલી રાખો.
તો આટલા બધા તૈયાર થઈને ક્યાં ભાગ્યા?
તને કાંઈ ખબર જ નથી.
ના ભાઈ.
તું એની કહેવાનો નથી કઈ.
એ મુઆ, એ પ્રિયા,
એલા એ કાલ તને કેવા તો આવી હતી ઘરે
ક્યારે કેવા આવ્યા હતા?
કાલ રાતે.
તો હું ઘરે નહોતો ને.
તારા બા હતા ઘરે.
એ હું તો ખરખરે ગયો તો.
કોના ખરખરે ગયો તો?
અમારા ગામના નાનો બાપા નથી, એ વયા ગયા.
હા, તો તારે ઘેરે રહેવું જોઈએ ને.
તો હું હતું એટલું?
એ અમારે લાલીની હગાઈ હતી.
અરે ઓ my God, મરે એટલે હાવ ગાડીની હગાઈ થઈ ગઈ.
તો
ક્યાં ઠપકાયું?
એને તો બહુ દૂર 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 દીધી.
એમ એ છોકરો શું કામ કરે?
તો છોકરો ટાકા ટેપાને એલા ઈ નહીં, બૂટ સંપલ હાથે
કે ને મારી લેવડાવવા તો મરે એટલે હાવ તો મારે કઈ નથી કરવું. તો લાલીનું થઈ ગયું.
લાલીનું થઈ ગયું.
તો હવે મારું ઠોસ થઈ ગયું.
કેમ, તારો કઈ વિચાર હતો?
આ એમ વાંઢેશ તાજે તાજા.
કુવામાં નાખી દે, પણ અમારી બેનો તને એકય નથી.
જે કાંઈ નહીં તો ઘરે રાખો, ગઈડી થાય લાકડીઓ દેજો.
તને કઈ ખબર છે?
ના ના,
અમાર લાલીની સગાઈ 35 વર્ષે થઈ.
કેટલા વર્ષે?
35 વર્ષે.
તો નાનપણમાં કરી નાખ્યું. હું 35 વર્ષમાં તો લગન કાલ પરમ દે છે.
હા. ના, હજી અમારા બા બાપુજીએ ના પાડી, 15 વર્ષ પછી કરવાના છે.
કેટલા વર્ષ પછી?
15 વર્ષ પછી.
એટલે પસાર કરવી હે.
હા.
ના ડોહીને ડાઢી હોઈ ગયા હે.
એ ભલે વઈ જાય.
તારે હું એમાં દાઢું હોય જાય તો
ઠીક, તો તમે પાણી ભરવા આવ્યા?
પાણી ભરવા આવ્યા, ડંકીમાં કઈ ફારફેર કર્યો?
હા, ફેરફાર કર્યો ને.
હો,
ઓઇલ મગાવ્યું હમણાં રજા હતી 4 મહિના ચોમાસાની.
તો હજી તમે ઓઇલ મગાવ્યું
આવે આવતા વાર લાગે ને.
તો પાણી ક્યાંથી ભરવું અમારે?
તમે પાણી ભરવા આવ્યા ટાટા પર હોય ને લંબા.
તો એ ટાટો પર નથી આ હું ગરમ પડશે સદા.
એ ગરમ પાણી વાત ન હોય, અમાર બાપુ ભર નીંદરમાં હુતા હોય,
તો ઈ ભલે પોતા પણ અમે ધીમે ધીમે ભરી લઈ જાવ.
તને તને ખબરાવી નાખશો.
હા ભાઈ, પાણી તો ભરવું છે, પણ હું કે તું આટો મારવા નહોતી આવી આ બાજુ, આજ આવી છું તો હા ભાઈ, થોડા કમઠામાંની રાસે રમવા
હા હા, તો અવાય ને. હા, તો આવી છો તો રે શું લે, તમે રાસે રમવાના તો મારે રમવું હે.
તઈએ રમવું છે.
મને ટીટોલો ફાવે
એને તીતરને ફાવે
બસ એ કેસ કેવી નહીં. તો મારા બાપુને પૂછવું પડે.
પૂછતા જા, હરખું પૂછજે હો.
આ કે તને પ્રસાદી નો છે એ હો. એ ઘડી ખમા બાપુ, ઘડી ખમા.
ભલે ભલે પ્રધાનજી.
આપણા રાજમાં ત્રણ છોરીઓ આવી, એક ગુલાબો, લાલી, મોગરો. તારે પાણી ભરતા ભરતા રાસ રમવાની હે, એની ભેગા બે ઘૂમરા મારી લઉં. આને શેનું સરખું સડે? અરે
કેમ ભાઈ?
બાપુ તો દમ ખારા થઈ ગયા, રમવાની ના પાડે.
એમ નહીં, હજી દિવાળીની તો વાર છે, ફટાકડા છે ના બોલે
હા, એ હમણાં પૂરમાં મારું ફુલેકું નીકળ્યું તો 5 વાગે.
એવું હતું તો હું કીધું બાપુએ?
હા, બાપુ તો દમ ખારા થઈ ગયા, રમવાની ના પાડે.
તો બાપુ આગળ લંબાઈને વહી ગયા.
પણ તને પૂછતા ન આવ્યું.
તો કેમ પૂછાય એ ભૂલી ગયો.
પણ બાપુને જરાક વાલ ભર્યું અને આમ પ્રેમથી પૂછાય.
વાત પ્રેમથી પૂછું રમવા દે.
આ રમવા દે.
ઓલા જેઠાલાલ બબીતાને પૂછે એમ આખીરે આખીરે પૂછી લઉં, પ્રેમથી પૂછું જો.
હા, એ
હાય બાપુ, હાય હાય બાપુ, મોહન બાપુ, આરામ દીકરો રમવા. ઓય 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 ઓય, ધાબા કૂતરી, હમણાં છોકરાને મારી નાખીશ.
કા હું થયું? ના પાડી.
સોરી, એક વાત તો મગજમાંથી વહી ગઈ.
હા હું
તું કોઈની લબલબ કરસ, આ ભૂલી લબલબ કરે, આ લાલી કેમ કેમ બોલતી નથી?
હા હા, પણ ઈ ક્યાંથી બોલે?
હા,
ઈ મૂંગી છે ને ભેગી બેરીએ છે.
અરે રે મરે એટલે હાવ ભગવાને કેવી રૂપાળી કરી મેમરી કાર્ડ નાખતા ભૂલી ગયો.
તો વાત છે. હા ભાઈ, મૂંગી ભાષામાં વાત કરી ને એની ભાષામાં તો સમજે પાછી.
ઈશારાથી એમ જ છે, ઈશારાથી એમ જ છે.
હા
અરે બાપુ, ઈશારામાં બધું સમજે. બોલશે બોલશે નહીં,
બોલે થોડી મૂંગી છે,
બોલે બોલે ઈ બોલે, મને ખબર બોલે એની ભાષા.
એની ભાષામાં બોલે પાછી, એની ભાષામાં બોલે.
તમે બોલો ને તમારી સન્મુખથી મારે સાંભળવું હોય.
અબ્બા જબા ડબ્બા.
અરે બાપુ મોંઘી બોલી, અબા જબા દેશી ગોટા ડબ્બા. હાલો, તમે મેરી મેરી મૂંગી લંગડી બધી એમાં મારે તો
કઈ વાંધો નથી, બાપુ પાસે લબાઈને બેઠી જા.
આમ ખવડી કૂટો છો.
એના તાર મગે ફેરે નથી જાતો.
સાંભળો, હોય એવું ન કહેવાય.
હા, હોય એવું ન કહે, મને બધા કહી દે, હોય એવું થોડું કહેવાય.
હા હા, એવું અમારે ગંગેડી ગામનું રાવણ મંડળ એમ કહેવાય કે રમતા રમતા પાદરની પનહારી સુધી પહોંચ્યું છે મારા. તો જે કોઈને ફરમાઈશ હોય 100, 200 કે 500 રૂપિયા આપી અને ફરમાઈશ આપજો, પણ ફરમાઈશ એવી આપજો કે અમને ગાવાની મજા આવે ને તમને સાંભળવાની મજા આવે. ધાર્મિક ફરમાઈશ આપજો, અમને આવડતી બધી ફરમાઈશ અહીંથી પૂરી કરી દેવું. ઇતિ વિશેષ જો મોજની મજા આવે તો હાંકલાને પડકારા કરતા રહેજો. ઇતિ વિશેષ જો મોજની મજા આવે તો અહીં આપણે છૂટાની વ્યવસ્થા રાખેલી છે, ઘોર કરવા આવી શકો છો. અને અહીંયા જે પૈસા તમે ઉડાડો એ ઉડાડ્યા ન કહેવાય. ઉડાડ્યા કોને કહેવાય કે હમણાં હાઈટમ આઈટમ ગઈ, એમાં તમે જુગાર રમીને હારી ગયા હોય એને ઉડાડ્યા કહેવાય. અહીંયા તમે જે પૈસા મન મૂકીને વરહો એ તમારે લેખે લાગે, કેમ કે અમારા આશ્રમની અંદર 250 જેટલા પ્રભુજી છે અત્યારે હાલમાં. એના જો અન્નના દાણાના ટુકડા માટે તમારા 5 રૂપિયા લેખે લાગે તો એ ઉપર સુધી આપણા ચોપડે નામ લખાય છે. માટે મન મૂકીને વરહી જાય છે, પછી તમારી મોજ એવી અમારી મોજ એવી. હાલ હા હા. પણ કાનુડા તારી મોરલી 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 આને મારા ચિતડે જ ચોટી જ ગઈ.
એ હાસુ.
પણ ગેલી લીધી ગોકુળની ગોપીઓ, એ અમારા મારી નિંદ્રાયો વેરણ થઈ થઈ.